તો અમદાવાદમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે સરખેજ ભારતી આશ્રમમાં વિવિધ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ગુરુ પાદુકા પૂજન સાથે સંત અને ભક્તો સાથે પૂજા સત્સંગ યોજાયો. બપોરે ભક્તો મહંતો માટે ભોજન પ્રસાદ વ્યવસ્થા, રાત્રે નારાયણ આશ્રમ ખાતે ડાયરાનો કાર્યક્રમ પણ યોજાયો.
સરખેજ અને લમેરના આશ્રમ બંને જગ્યાએ સમાધિ પૂજન, ચરણ પાદુકા પૂજન અને ગુરુનું પૂજન એ બધો કાર્યક્રમ પૂરો થયો. અને રાતના ભવ્ય રીતે લોક ડાયરાનું આયોજન છે, જેમાં દેવાયતભાઈ ખવડ, માયાબેન દુધરેજિયા, પરેશભાઈ વડિયા, જગદીશભાઈ મહેર અને માધુરીબેન બારોટ એ ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા આ ભવ્ય આયોજન. અને અત્યારે બપોરના સમયમાં જો તો એક સંત ભંડારણ પ્રસાદનું પણ ભવ્ય આયોજન છે. અને આ આશ્રમમાં અમારે મહામંડલેશ્વર મા વિશ્વેશ્વરી ભારતીજી માતાજીના સાનિધ્યમાં આ ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે.
સત્ય સનાતન ધર્મની અંદર આપણે એક જન્મ લીધો છે તો પહેલાં તો આપણા મા બાપ ગુરુ છે, એ આપણો શરીરનો જન્મ કરાવે છે અને ગુરુ છે એ આત્માનો જે એક પ્રકાશ લઈ અને દિવ્યતા આપણી અંદર આવે છે, જે પરમ તત્વને પામી શકી. એટલે ગુરુ કરવા આપણે જરૂરી છે, કેમ કે સત્યનો માર્ગ એ ગુરુ જ બતાવી શકે છે. તો હું બધાને જેટલા ભારતમાં વસતા હોય ને કોઈ પણ ગુરુ ન હોય તો આજના દિવસે ચોક્કસ ગુરુ કરવા, કેમ કે ગુરુ હશે તો જ જ્ઞાન મળશે. બાકી જગતમાં અંધારું તો બહુ છે, કોઈ નશા કરીને જીવે છે, કોઈ આમ જીવે છે, એટલે સાચી ઓળખ તો આપણને ગુરુ જ બતાવી શકે.
તો અષાઢી પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. નડિયાદના સંતરામ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જ્યાં ભક્તો વહેલી સવારથી જ મહારાજના દર્શન માટે પહોંચ્યા હતા. સંતરામ મંદિર, ગુરુગાદી અને સંતરામ મહારાજની સમાધિના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. જ્યારે મંદિરના સેવકોએ મહંત રામદાસજી મહારાજને તિલક અને પૂજન કરી ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરી. તો ભક્તોએ પણ કંઠી ધારણ કરીને મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા. જય મહારાજના નાદથી વાતાવરણ ભક્તિસભર બની ગયું.
પોતાના જીવનમાં સંસ્કારિતા માટે ઉપદેશ આપ્યો હોય એના પ્રત્યેનું ઋણ અદા કરવાનો દિવસ છે. આજે સૌ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે અને મંદિર તરફથી સૌને પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે.
દરેક વ્યક્તિના જીવનમાં કોઈ એક ગુરુ એવા હોય છે કે જેણે એના જીવનની અંદર જે જ્ઞાન, ધર્મનું જ્ઞાન આપ્યું છે અને એ ધર્મનું જ્ઞાન જે વિશેષ વ્યક્તિ પચાવી જાણે છે, એ આજના આ મહાન દિવસે, એટલે કે આજના ખાસ દિવસે એ ગુરુના દર્શન માટે આવતો હોય છે.
તો ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. ભક્તો વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં ડાકોરના ઠાકોરના ગુરુ પૂર્ણિમાના દર્શનની એક ઝલક જોવા માટે પહોંચ્યા હતા. આમ તો યાત્રાધામ ડાકોરમાં અન્ય પૂર્ણિમાના દિવસે પણ ભક્તો આવતા જ હોય છે, પરંતુ આજે ગુરુ પૂર્ણિમા હોવાથી જગતના ગુરુ એવા ભગવાન શ્રી કૃષ્ણની એક ઝલક જોવા માટે સમગ્ર રાજ્યભરમાંથી ભક્તો જાણે કે ઉમટી પડ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પગપાળા ચાલીને આવેલા ભક્તો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા.
ડાકોર પવિત્ર ધામમાં રાજાધિરાજ રાજા રણછોડરાયના દર્શન કર્યા. ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે આજે અમે દર્શન કરી અને ધન્ય થઈ ગયા છે. અમારા ઈષ્ટદેવ રાજા રણછોડ દ્વારકાધીશ કૃષ્ણ કનૈયાલાલ, એમના આજે આ પવિત્ર દિવસે દર્શન કર્યા. ખૂબ જ મહત્વ છે ડાકોર ધામનું.
ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે ડાકોર રણછોડજીના દર્શન કરીને હું પાવન થયો છું. આટલી બધી ખૂબ જ વિપુલ માત્રામાં આજે ભાવિક ભક્તોને જોઈને હું ગળગળો થઈ ગયો.
પર્વ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉજવાય છે. વાત કરીએ ગુરુ પૂર્ણિમાની તો ચાર વેદના રચેતા વેદ વ્યાસ એવા ગુરુજીએ જે માનવોને ચાર વેદનું જ્ઞાન આપ્યું હતું. અને ગુરુ તો માતા બી ગુરુ, પિતા બી ગુરુ, જ્ઞાન આપનાર ગુરુ, દીક્ષા શિક્ષા આપનાર પણ ગુરુ કહેવાય. ગુરુ કોઈ પણ બની શકે, પણ આજના દિવસે કૃષ્ણ વંદે જગતગુરુ, જગતનો નાથ એવો કૃષ્ણ રાજા ધીરાજ દ્વારકાધીશ સ્વયં દ્વારકાધીશ ડાકોરમાં રણછોડરાય સ્વરૂપે બિરાજમાન છે.
ગુરુ અને શિષ્યનો એક અતૂટ નાતો હોય છે કે ભાઈ ગુરુ બિન ભવનિધિ તરહી ન કોઈ, જો શિવ વિરંચી. મતલબ કોઈ પણ મહાન વ્યક્તિ હોય એની પાછળ ગુરુના આશીર્વાદ વગર કોઈ પણ સફળતા આપણને મળતી નથી. ગુરુ એ તત્વ છે કે જે આપણને ભગવાન સુધી પહોંચાડવાનો એક સરળ અને સીધો રસ્તો ભગવાનનો મેળવવાનો બતાવતા હોય છે. ડાકોર ધામમાં દંડી સ્વામી આશ્રમમાં અમારે ત્યાં સવારે ગુરુ પાદુકા પૂજન, પછી જે લોકોને મંત્ર દીક્ષા પ્રાપ્ત કરવાની હોય, હિન્દુ ધર્મની અંદર એક મંત્રનું પણ બહુ મોટું મહત્ત્વ રહેલું છે. તો આજના દિવસે ઘણા બધા ભક્તો ગુરુ પાસે કંઠી બંધાવે, એમાં મંત્રની એક અનુષ્ઠાન એમને આપવામાં આવે છે અને એ પછી એના આધ્યાત્મિક માર્ગમાં જેને પ્રગતિ કરવી હોય તો એના માટે ભક્તો દ્વારા મંત્ર દીક્ષા અમે લોકો પણ એને આપીએ છીએ.
જીવ માત્રને ગુરુની જરૂર છે. પહેલો ગુરુ એ આપણી માતા પિતા કહેવાય અને બીજો ગુરુ જીવન માટે આપણે ગુરુની દીક્ષા લેવી પડે છે. ને આ ગુરુજી જે વિજયદાસ મહારાજ નાની ઉંમરમાં ગાદીપતિ બન્યા અને ડાકોરમાં ગાદી સંભાળી એમને પોતે બહુ સારી રીતે સંચાલન કરે છે. ગુરુ એટલે એમ કોઈ વસ્તુનો એમના લોભ નથી, કોઈ વસ્તુ એ આધીન નથી અને ગુરુજી અમને સાચો રસ્તો બતાવી અને અંધારામાંથી અજવાળામાં લઈ જાય એનું નામ ગુરુ.
સ્વામી આશ્રમ વિજયદાસ બાપુ મારા ગુરુ છે. એમને ત્યાં હું ઘણા વર્ષોથી આવું છું. એમને ત્યાંથી દીક્ષા લીધી, ગુરુ મહિમા સમજાવ્યો કે ગુરુ મહિમા શું છે કે ગુરુ વિના ગોવિંદ નથી મળતા. એ જે કહે છે કે આપણે કબીરદાસ કહે છે કે ગુરુ ગોવિંદ નહીં, તો એ મહિમા સમજાવ્યો છે. જો ગુરુ મળે તો જ ગોવિંદ મળે એમ.